નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે હવે નાના છોકરાને તમને મળાવીશું અને નાના છોકરા મસ્ત મજાનું ગીત ગાશે અને જોરદાર ગીત ગાશે. તો મિત્રો, ચાલો આપણે નાના છોકરાને તમને મળાવીશું. તો આપણે આવ્યા છીએ નાના છોકરાને મિત્રો મળાવવા માટે. તો નાના છોકરા જો મસ્ત રીતે બેઠા છે. જો મિત્રો, મસ્ત છોકરા બેઠા છે અને મસ્ત રીતે જો કેવા હોશિયાર છોકરા, જો હસેરા, જો દોત કાઢેલા છોકરા, <laughs> દોત કાઢેલા જોરદાર છોકરા. અને હવે આપણે મળીશું પેલો આપણે મયુર ભાટીને. મયુર ભાટી આખો નામ બોલશે. નામ બોલો.
હું ભૂલી ગયો.
નામ તારો ભૂલી ગયો?
મયુર ભાટી.
બરોબર, મયુર ભાટી. અને હવે આ છોકરાનું નામ બોલશે. શું નામ છે તારો?
મારી યુવી.
હે?
યુવી.
હા, આ છે યુવી ભાટી. અને એક આ બાજુ જો દોત કાઢી લે પેલા, આમ કર પેલા તું બરોબર દોત કાઢી લે. <laughs> તો તારું નામ શું હે?
માય.
શું નામ હે?
માય.
તો આ છે માહી ભાટી. આ ત્રણ જણા જો મસ્ત રીતે બેઠા હે, મયુર ભાટી, યુ ભાટી અને માહી ભાટી. તો મયુર ભાટી કયો ધોરણમાં ભણે છે?
કેજી.
કેજી મેં? કેજી 1 કે 2?
કેજી 2.
અને કઈ જગ્યાએ સ્કૂલ તમારી છે?
દૂર હે, ઘણી દૂર હે ને. હે.
હા, <laughs> ઘણી દૂર હે એ વાત સાચી, પણ સ્કૂલ એડ્રેસ, જગ્યા કઈ હે, લોકેશન કયું?
ઉમા સ્કૂલ.
લોકેશન?
લોકેશન.
હા,
લોકેશન અમે બનો લખો.
હા, હું એમ નથી કહેતો તને, તો લોકેશન બોલો, લોકેશન તમારા મયુર ભાટી.
શિવા મંદિર થરાદ.
શિવ મંદિર થરાદ, બરોબર. હવે આ બાજુ યુ ભાટી. તો યુ ભાટી કયો ભણે છે તું?
બાળ.
કઈ સ્કૂલ?
બાળ
બાળ મંદિર, બરોબર. કઈ બાળ મંદિર ભણે છે?
મારી બેન બી.
બરાબર. અને તું કઈ સ્કૂલમાં ભણે છે?
7.
સેવન. સેવન ને કઈ સ્કૂલ?
6.
કેજી 1 કે 2?
2.
2.
2.
તો બેન ભણાવે કે સાહેબ ભણાવે છે, કોણ ભણાવે છે?
મેડમ.
મેડમ ભણાવે છે, બરોબર. હવે વળી પાછા વળી મયુર ભાટી. તો બીજો શું આવડે છે તમને ગીત? ગીત સારું ગીત ગાઓ મસ્ત.
वाह टमाटर बड़ी माँ एक, वाह टमाटर बड़ी मस्त, एक दिन को चूहे ने खाया, बिल्ली को भी मार भगाया। वाह टमाटर बड़ी मस्त, वाह टमाटर बड़ी मस्त, एक दिन को चूहे ने खाया, हाथी को भी मार भगाया।
સમજો સમજી મારો સમજો હવે ગા.
वाह टमाटर बड़ी मस्त, एक दिन को चूहे ने खाया, बिल्ली को भी मार भगाया। वाह टमाटर बड़ी मस्त।
જોરદાર મસ્ત ગીત ગાયો છે. હવે એના પછી બીજો કોઈ ગીત આવડે છે? બીજું ગીત આવડે છે? કયું ગીત આવડે છે?
मछली।
મછલી વાળો ગાઓ.
मछली जल की रानी है, जीवन उसका पानी है। हाथ लगाओ तो डर जाएगी, पानी में डालो तो तैर जाएगी, खाना खिलाओ तो खा जाएगी, पानी पिलाओ तो पी जाएगी।
જોરદાર મસ્ત ગાયું છે. હવે અમારી પાસે યુવી ભાટી ગાશે. યુ ભાટી, કયું ગીત તમને આવડે છે? બાળ મંદિરનું ગીત આવડે છે? હા, તો બાળ મંદિરનું કયું ગીત ગાઈશ?
માતા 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 બાત જાતા એક હતો રાજા, એક હતો રાજા, અબ રાજા.
જોરદાર યુ ભાટી મસ્ત ગીત ગાયો છે. હવે ગાશે આપણે માહી ભાટી. માહી ભાટી, કયું ગીત આવડે છે તમને?
એક બિલાડી જાડી એને
એક બિલાડી જાડી. મયુર તે ગાયો હતો એક બિલાડી જાડી વાળો? નતો ગાયો ને? આ તો વાંધો નહીં, ગાતો એક બિલાડી જાડી વાળો ગા, બરોબર ને? નતો ગાયો ને? ગાયો તો નતો ગાયો? તો તે ગાયો નતો? ના ના, મયુર નતો ગાયો. તો આપણે માહી તું ગા, એક બિલાડી જાડી વાળો તું ગા, બરોબર ને?
એક બિલાડી જાડી એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, એને પહેરી ફરવા ગઈ, તળાવમાં તો મટ બિલીને આજા સાઈને શેડો સુતી દિયો, મટર બિલાડીને થઈ દિયો.
અમે બે જોરદાર મસ્ત ગાયો છે, જોરદાર મસ્ત ગીત ગાયો છે. હવે તમે ત્રણ જણા એક ભેગો ગીત ગાવાનો છે, કયો ગીત ગાશો બોલો?
મમ્મી મારી પ્યારી, મને ભાવે એક બિલાડી જાડી, મમ્મી મારી પાડી.
તો કયો ગાઈ? તો આમાં મમ્મી મારી પ્યારી, બરોબર? આમાં જો બધા એ ગીત ભેગો ગાશે, બરોબર ને? બરોબર ને?
એક બિલાડી,
એક બિલાડી વાળો ગાયો હે, મમ્મી વાળો ગાશે બધા. રેડી? તો ચાલુ કરો, મમ્મી વાળો ગીત તમે ચાલુ કરો છો. તો મસ્ત જોરદાર તમે ગીત ગાયો છે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, છોકરા નાના કહેશે, બોલો શું કહેતા હતા?
લાઈક કરજો, શેર કરજો, બીજો
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હું બોલ,
એક બિલાડી જા
વીડિયો લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરો, વીડિયો લાઈક કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વીડિયો સબસ્ક્રાઇબ કરજો.
અને તો આની ઈચ્છા હતી એક બિલાડી જાડી વાળો, તો છેલ્લે આ ગીત ગાશે, તો ગાય લે લે લે.
એક બિલાડી જાડી ચાંદી પેલી ફરવા ગઈ.
ગા, એક
એક બિલાડી જાડી ચાંદના પેલી ફરવા ગઈ, મંગન બિલાડી ગાઈ ગયો.
બસ. વાહ, ધન્યવાદ. તો મિત્રો આવજો, આવતી વીડિયો ફરી મળીશું. લાઈક ને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય શ્રી રામ. આવજો.